જય સ્વામિનારાયણ. Swaminarayan રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે mango custard ને ફ્રૂટ કસ્ટર્ડ બનાવીશું. ચલો આપણે રેસીપી ચાલુ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે mango fruit salad અને કસ્ટર્ડ fruit salad બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં લીટર દૂધ લીધું છે. બે ટેબલ સ્પૂન મેં કસ્ટર્ડ પાવડર લીધો છે. વન ફોર્થ કપ મેં મિલ્ક પાવડર લીધો છે. મેં એંસી ગ્રામ શુગર લીધી છે. એક બાઉલ નાનો કાજુ લીધા છે. એલચીના બે દાણા લીધા છે. બનાના, mango, ચીકુ અને દાડમ એ મેં fruitsમાં લીધું છે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે એંસી ગ્રામ સુગર લીધી છે. હવે આપણે મિલ્કને ગરમ કરવા મૂકી દઈશું fruit custard અને mango custard બનાવવા માટે. ચલો સ્ટાર્ટ કરીએ ગેસ ઉપર. આપણે ગેસ ઉપર ચાલુ કરી દીધું છે. હવે ગરમ જેમ ઉકળતું જાય એના બે ત્રણ ઉભરા આવે પછી આપણે કસ્ટર્ડ પાવડર નાખશું. હવે આપણે આમાં ઠંડા દૂધમાં દૂધનો પાવડર ઓગાળીને પછી નાખશું, જેથી લમ્સ ના પડે. દૂધના બે ત્રણ ઉભરા આવી ગયા છે. દૂધ આપણે બે ત્રણ ઉભરા આવી ગયા છે, એટલે હવે આપણે જે દૂધનો પાવડર ઓગાળ્યો હતો એ હવે નાખી દઈશું. કસ્ટર્ડ પાવડર પછી એક બે ઉભરા પછી ફરીથી નાખશું. કસ્ટર્ડ પાવડરને ઠંડા દૂધમાં ઓગાળી અને પછી નાખો, જેથી લમ્સ ના પડે. જો ડાયરેક્ટ નાખી દેશો તો લમ્સ પડી જશે. ચલો આપણે હવે દૂધમાં નાખી દઈશું. એકદમ સરસ થઈ ગયું છે. આપણે આમાં દૂધનો પાવડર નાખવાથી જલ્દી દૂધ ઘટ થઈ ગયું છે. હવે બે ત્રણ ઉભરા આવી ગયા હતા. હવે આપણે આ કસ્ટર્ડ પાવડર મિક્સ કર્યું હતું એ નાખી દઈશું. અને દૂધનો પાવડર તો તમારે ઓપ્શનલ છે, તમારે લેવો હોય તો લઈ શકો અને ના નાખવો હોય તો પણ ચાલે એવું છે. હવે સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે સુગર નાખી દઈશું અને એક જ ઉભરો સુગર ઓગળે એટલું જ સમય રાખશું, પછી ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એલચીના દાણા નાખી દઈશું અને પછી ફ્રીઝમાં ઠંડુ કરવા મૂકી દઈશું અડધો એક કલાક માટે. પછી આમાં આપણે fruit અને કાજુ નાખીશું. આપણે દૂધને ફ્રીઝમાં મૂકી દીધું હતું, ઉકાળીને મસ્ત થઈ ગયું છે. હવે આપણે એમાં કાજુ નાખી દઈશું, થોડા mangoમાં નાખશું.
આ એપલ છે, આપણે એપલ નાખશું. mango બે ત્રણ બસ. દાડમ નાખ્યા છે આપણે, ચીકુ. આપણે હવે કેળા નાખી દઈશું. ચીકુ નાખ્યું, સફરજન નાખ્યું. આપણે fruit salad રેડી થઈ ગયું છે, કસ્ટર્ડ fruit salad. હવે આપણે mango salad કરશું, કસ્ટર્ડ mango salad. એમાં આપણે હવે એનો પલ નાખશું. મેં એક એક કેરી લીધી હતી, એમાંથી હાફ કેરીનો રસ, એનો પલ કાઢ્યો હતો મેં. અને હવે હું એના પીસીસ અને એમાં કાજુ નાખીશ, બહુ ટેસ્ટી લાગે. આપણે ફ્રૂટ કસ્ટર્ડ અને mango custard રેડી થઈ ગયું છે. હવે આપણે મહારાજને ધરાઈશું. અને મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મહારાજ જમો fruit salad.